હલો વિદ્યાર્થી મિત્રો તો કેમ છો મજામાં તો દરેક વિદ્યાર્થીનું આદર્શ ક્લાસીસમાં સ્વાગત છે તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર આઠ ત્રિકોણ મિતિનો પરિચય એ ચેપ્ટરની વાત કરીશું એટલે કે આજે આપણે નવા ચેપ્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ જેનો આજે લેક્ચર નંબર વન છે આ ચેપ્ટરમાં આપણે ઇન્ટ્રોડક્શન અને કેટલાક ફોર્મ્યુલાની વાત કરીશું જે તમારે ખાસ ધ્યાન રાખવાના છે તમારા દરેક દાખલામાં એનો ઉપયોગ થશે તો ચાલો આપણે શરૂઆત કરીએ સૌપ્રથમ આપણે ત્રિકોણ ગુણોત્તર જોઈશું તો ચલો આપણે જોઈએ અહીંયા કે ત્રિકોણ મિતીય ગુણોત્તર તો સૌપ્રથમ આપણે અહીંયા કાટકોણ ત્રિકોણ દોરીશું તો ચાલો અહીંયા આપણે કાટકોણ ત્રિકોણ દોરીએ એક અહીંયા આપણે કાટકોણ ત્રિકોણ લઈશું આ આપણે અહીંયા કાટકોણ ત્રિકોણ દોરવાનો પ્રયત્ન કર્યો છે એને આપણે નામ આપી દઈએ શિરો બિંદુના એ બી અને સી અહીંયા એ શિરોબિંદુ બિંદુ અહીંયા બી શિરોબિંદુ અને અહીંયા સી શિરોબિંદુ જો અહીંયા ધારું કે એ હોય એને આપણે ઠીટા કહીએ તો ઠીટા શું છે જો હું અહીંયા તમને કહું છું ઠીટા જેને આપણે ઠીટા આપણે દર્શાવીએ છીએ સંજ્ઞાને ઠીટા એટલે કે ખૂણાનું માપ ખૂણાનું ખૂણાનું માપ સમજે પડી ગઈ ઠીટા એટલે કે ખૂણાનું માપ હવે જો ઠીટાની પાસેની બાજુ કઈ થાય તો કે આ પાસેની બાજુ છે તો એને આપણે પાબા કહીશું પાસેની બાજુ પછી જે સામેની બાજુ હોય ઠીટાની તો એને સામેની બાજુ કહીશું એટલે કે સાબા અને સૌથી મોટી બાજુ હોય એને આપણે કર્ણ કહીશું સમજ્યા પડી ગઈ પાસેની બાજુ સામેની બાજુ અને કર્ણ આ ત્રણ બાજુ હોય છે કાટકોણ ત્રિકોણમાં તો હવે આપણે સૂત્રો જોઈએ ઠીટા માટેના એટલે કે અલગ અલગ આપણે જો અહીંયા સૂત્રો જોઈએ તો ચાલો આપણે સૂત્ર લખીએ સૌપ્રથમ સૂત્રો તો આપણે અલગ અલગ અહીંયા સૂત્રો લખીશું તમને ખબર જ છે કયા કયા સૂત્રો આવશે તો સૌપ્રથમ અહીંયા આવશે સાઈન ઠીટા તો સાઈન ઠીટાનું સૂત્ર શું છે અહીંયા જુઓ સામેની બાજુ ભાગ્યા કર્ણ એટલે કે સામેની બાજુ સાબા ભાગ્યા કર્ણ અને સાઇનઠીટા કહેવાય સમજ્યા પડી ગઈ પછી બીજું સૂત્ર આવશે આપણું કોસ્ટીટા માટેનું કોસ્ટીટા એમાં આવશે પાસેની બાજુ ભાગ્યા કર્ણ સમજા પડી ગયેલા સુધી સાઈન થીટા અને કોસ્ટીટામાં હવે આપણું ત્રીજું આવશે ટેન થીટા ટેન થીટા જો સાઈન ટીટામાં શું હતું સામેની બાજુ ભાગ્યા કર્ણ કોસ્ટીટામાં પાસેની બાજુ ભાગ્યા પણ કર્ણ અને ટેન થીટા શું કહેવાય સાઈન ભાગ્યા કોશ એટલે કર્ણકર્ણ ઉડી જશે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ તો એમાં શું આવશે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ આને આપણે ટેન ઠીટા કહીએ આ આપણા ત્રણ પ્રકાર થઈ ગયા હજુ બીજા ત્રણ પ્રકાર છે જે આપણે સાઈડમાં લખીશું હવે આવશે આપણું કોશેક ઠીટા તો કોશેક ઠીટા શું છે ખબર છે સાઈન ઠીટાનું ઉલટું તો સાઈન ટીટામાં શું હતું જો અહીંયા સાબા ભાગ્યા કર્ણ હતું તો આમાં શું થશે કર્ણ ભાગ્યા સામેની બાજુ તો કરીએ આપણે કર્ણ ભાગ્યા સામેની બાજુ આ થયું આપણું કો શેક ઠીટા પછી પાંચમો પ્રકાર છે આપણો સેકઠીટા સેક ઠીટા તો સેકઠીટા શું થશે કોષીટાનું ઊંધું એટલે કે કર્ણ ભાગ્યા પાસેની બાજુ સમજે પડી ગયેલા સુધી અને છેલ્લો પ્રકાર છે આપણો કોઠ ઠીટા એટલે કોઠ ઠીટા શું થશે આ ટેન ઠીટાનું ઉલટું એટલે કે પાસેની બાજુ ભાગ્ય ભાગ્યકર્ણ જુઓ તમારે ખાલી શું યાદ રાખવાનું છે સાઈન ઠીટા અને કોષ ઠીટા યાદ રાખવાનું છે અને બીજા કેવી રીતે યાદ રહેશે તો ટેન ઠીટા શું છે સાઈન અને કોષનો ભાગાકાર તો ટેન ઠીટા મળશે પછી જુઓ સાઇનનું ઉલટું કોષ કોશેક કોષનું ઉલટું શેક અને ટેનનું ઉલટું કોટ સમજા પડી ગઈ તો આ તમને સિમ્પલ યાદ રહી જશે હવે આપણે જે આ ઉલટું કીધું એ જ આપણે સૂત્રો અહીંયા ફરીથી લખીએ કે જો આપણે હવે તમારે સૂત્રો કોઈ યાદ રાખવાનું નથી ખાલી તમારે પહેલાં બે સૂત્રો યાદ રાખવાના છે સાઈન અને કોશવાળું હવે તમને એકબીજા પર આધારિત સૂત્રો આવશે તો આપણે અહીંયા સાતમું સૂત્ર લખીએ કે સાઈન ઠીટા બરાબર એક ભાગ્યા કોશેક ઠીટા આ શું હતું જુઓ વ્યસ્ત હતું કેમ કે એનું ઉલટું થતું હતું અને આપણે કોશેકનું લખવું તો શું લખી શકીએ કોશેક ઠીટા બરાબર એક ભાગ્યા સાઈન ઠીટા આ તો આપણે એના ઉપરથી તાર્યું હમણાં જ લખ્યું હતું તો આ તમારે યાદ રાખવાની જરૂર નથી સિમ્પલી તમને યાદ રહી જશે પછી આપણે જોઈએ તો કે કોસ ઠીટાનું સૂત્ર કોષ ઠીટા બરાબર શું હતું એનાથી ઉલટું શું હતું તમે યાદ કરો સેક ઠીટા તો એમાં શું થશે સેક ઠીટા અને સેક ઠીટા માટે પણ સહેમ જ થશે કે શેક ઠીટા બરાબર એક ભાગ્યા કોસ ઠીટા સમજ્યા પડી ગઈ અને છેલ્લો આપણો કયો પ્રકાર રહ્યો ટેન ઠીટા તો આપણે એમાં પણ લખી દઈએ કે ટેન ઠીટા બરાબર એક ભાગ્યા કોટ ઠીટા અને એમાં પણ એવું જ થશે કોટ ઠીટામાં પણ કોટ ઠીટા બરાબર એકનું વ્યસ્ત ટેન ઠીટા સમજ્યા પડી ગયા નવ સૂત્રોધી જો સૌપ્રથમ પ્રથમ આપણે સાઈનનું સૂત્ર લખ્યું પછી કોશનું લખ્યું એના આધારે ટેનનું લખ્યું સાઈન ભાગ્યા કોશ એનાથી ઉલ્ટા ત્રણ સૂત્રો લખ્યા અને એને આપણે નીચે લખી દીધા કે આવી રીતે ઉલટા થાય છે સમજ્યા પડી ગયા એટલા સુધી હવે જો આ જે સાઈન અને કોશેક છે એનો આપણે ગુણાકાર કરીએ જો આ કોશેકને આપણે ઉપર લઈ જઈએ ગુણાકારમાં તો બરાબરની આગળ શું આવે એક આવશે તો આપણે લખી શકીએ એ જ હવે આપણે સૂત્રો લખવાના છે તો ચાલો આપણે લખી દઈએ ત્રણેય સૂત્રો માટે લખી દઈએ આપણે દસમું સૂત્ર અહીંયા નામ નામ આપી દઈએ સૂત્ર નંબર દસ કે સાઈન થી ગુણ્યા કોસેક ઠીટા બરાબર એક સમજ્યા પડી ગઈ આવું જ આવું આપણે કોસ અને શેક માટે થશે કોસ કોષીટા ગુણ્યા શેક ઠીટા આને ગુણાકારમાં લઈ જઈએ ઉપર તો કોસ કોષ થીટા ગુણ્યા શેક ઠીટા બરાબર એક થશે તો ચાલો લખી લખી દઈએ અહીંયા સૂત્ર નંબર અગિયાર કે કોષ ઠીટા ગુણ્યા શેક ઠીટા બરાબર એક અને આવી જ રીતે આપણે ટેન ઠીટા માટે પણ બનશે કે જો આ કોટ ઠીટાના ઉપર ગુણાકારમાં લઈ જઈએ તો ટેન ઠીટા ગુણ્યા કોટ ઠીટા બરાબર એક ચલો લખી દઈએ કે ટેન ઠીટા ગુણ્યા કોટ ઠીટા બરાબર એક જો બધા એકબીજા પર આધારિત જ છે તમારે કોઈ યાદ રાખવાની જરૂર નથી ખાલી તમારે એક સૌ પ્રથમ જે આ સાઇન અને વાળા સૂત્ર યાદ રાખો ને એના આધારે ટેન મળશે આ ઉલટા મળશે એને આપણે લખી દીધા અને પછી આપણે ગુણાકાર કરીને પણ લખી દીધા સમજ્યામ પડી ગઈ હવે તમારે ખાલી બે સૂત્રો ખાસ ધ્યાન રાખવાના છે છેલ્લા હવે સૂત્ર નંબર તેર તો એમાં જો આપણે એ જ લખ્યું હતું ટેન ઠીટા બરાબર સાઈન ઠીટા ભાગ્ય કોસ્ટ ઠીટા અને એનું ઉલટું એટલે કે આપણે કોટ ઠીટા માટે શું લખતા હતા કો ઠીટા શું થશે ટેનનું ઉલટું એટલે કે કોષ ઠીટા ભાગ્ય સાઈન ઠીટા પડી ગઈ મેં ઘણી વાર કીધું છે તમારે ખાલી બે સૂત્રો યાદ રાખવાનું બીજા એના આધારિત જ છે હવે આપણે ખૂણાઓ માટેના ત્રિકોણ મિત્તીય ગુણોત્તર જોઈશું તો અહીંયા તમને આ બોક્સ છે આ બોક્સ તમારે યાદ રાખવાની જરૂર નથી હું તમને ટ્રીકથી શીખવાડું છું તો પહેલાં આપણે લખી દઈએ કે ખૂણા માટેના ત્રિકોણ મિતીય ગુણોત્તર તો એમાં જો ઉપર આપણે શું લખીશું ખૂણાના માપ લખીશું એટલે કે ખૂણાના માપ તો સૌ પ્રથમ આપણે જીરો અંશ પછી ત્રીસ અંશ પિસ્તાલીસ અંશ સાહીઠ અંશ અને અહીંયા આવશે નેવું અંશ નીચે આપણે હવે પ્રકાર લખીશું કે સાઈન ઠીટા કોસ્ટીટા ટેન ઠીટા એના અલગ અલગ પ્રકાર આપણે લખીશું તો ચાલો લખી દઈએ આપણે સૌપ્રથમ શું આવશે સાઈન ઠીટા પછી કોસ થીટા પછી ટેન થીટા પછી સાઈનનું ઉલટું શું હોય છે કો સેક થીટા તમારે યાદ કરતા જવાનું છે પછી કોસનું ઊંધું સેક થીટા અને ટેનનું ઊંધું કો ઠીટર સમજ્યા પડી ગઈ હવે જુઓ અહીંયા આપણે શું કરીશું જુઓ પહેલાં તમારે શું કેવી રીતે યાદ રાખવાનું છે જુઓ અહીંયા જીરો ત્રીસ પિસ્તાલીસ સાહીઠ અને નેવના ખૂણા છે તો ત્યાં તમારે સાઈનમાં હોય ત્યાં તમારે એક બે ત્રણ ચાર સોરી તમારે ઝીરોથી શરૂઆત કરવાની છે ઝીરો એક બે ત્રણ અને ચાર આવી રીતે તમારે લખી દેવાના છે હવે દરેકને તમારે ચાર વડે ભાગી દેવાનું છે ચાર વડે ભાગો દરેકને ચાર વડે ભાગીશું દરેકને સિમ્પલી તો અને પછી આપણું વર્ગમૂળ લેવાનું છે જો તમે ડાયરેક્ટ યાદ હોય તો ડાયરેક્ટ યાદ રાખી શકો છો અને તમે આવી રીતે પણ યાદ રાખી શકો છો તો અહીંયા શું થશે જુઓ જીરોને કોઈપણ સંખ્યા આપણે ભાગો તો ઝીરો જ આવશે અને એનું વર્ગમૂળ પણ ઝીરો જ આવશે તો સાઈન ઝીરોની કિંમત આપણને અહીંયા ઝીરો મળશે પછી સાઈન ત્રીસની કિંમત શું મળશે જુઓ એક ભાગ્યાચાર અને એનું વર્ગમૂળ શું નીકળશે એક દ્વિત્યાંશ નીકળશે કેમ કે નીચે બેનો વર્ગ હશે તો આપણે લખી શકીએ કે એક દ્વિત્યાંશ પછી સાઈન પિસ્તાલીસ શું મળશે જુઓ અહીંયા બે બે ઉડી ગયા નીચે બે આવ્યા પણ વર્ગમૂળમાં છે એટલે કે એકની નીચે ભાગાકારમાં વર્ગમૂળમાં બે અહીંયા જો અહીંયા શું થશે ત્રણ તો વર્ગમૂળની છે પણ નીચે ચારમાંથી બે બાર નીકળી જશે એટલે કે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે અહીંયા જો ચાર ચાર ઉડી જશે એક વધ્યા અને એ વર્ગમૂળી બહાર આવી જશે એટલે કે એક જ આવશે સિમ્પલ ખબર પડી ગઈ આ આપણને રાખવાની જરૂર નથી આ તમે ખાલી તમને સિમ્પલ યાદ રાખવા માટેની ટ્રિક્સ પડી હતી તમે ડાયરેક્ટ પણ યાદ રહે તો ડાયરેક્ટ પણ યાદ રાખી શકો છો કે ઝીરો એક ભાગ્યા બે એકના ભાગાકારમાં વર્ગમૂળમાં બે પછી વર્ગમૂળ ત્રણ ભાગ્યા બે અને એક હવે જો કોસમાં તમારે શું કરવાનું છે ઉલટું કરવાનું છે જેમ કે અહીંયા તમે જીરો લેતા હતા એની જગ્યાએ એક ઉલટું જીરો પછી અહીંયા શું હતું બરમૂળમાં ત્રણ ભાગ્યા બે તો એ તમારે અહીંયા લેવાનું છે ઉલટું સમજ્યા પડી ગઈ ઝીરોથી એક સુધી શરૂઆત કરી હવે તમારે એકથી ઝીરો સુધી જવાનું છે અહીંયા સેમનું સેમ જ આવશે એક ભાગ્યા વર્ગમાં બે અહીંયા એક ભાગ્યા બે અને અહીંયા ઝીરો સમજણ પડી ગઈ હવે તમને ટેન ઠીટા તો ખબર જ છે કે ટેન ઠીટા શું થાય છે સાઈન ભાગ્યા કોસ હમણાં જ આપણે શીખ્યા તો ઝીરો ભાગ્યા એક શું થશે અહીંયા તો અહીંયા ઝીરો જ થશે પછી જુઓ અહીંયા સાઈન ત્રીસમાં શું થશે એક ભાગ્યા બે અને વર્મોમાં ત્રણ ભાગ્યા બે તો બે બે ઉડી જશે ઉલટું જો અહીંયા હું તમને ભાગાકારમાં શીખવાડું છું એક ભાગ્યા બે અને વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે તો આ ઉપર જશે તો એક ભાગ્યા બે અને ઉલટું થઈ જશે એટલે કે બે ભાગ્યા વર્મોમાં ત્રણ આવશે બે બે ઉડી ગયા શું વધ્યું એક ભાગ્યા વર્ગમાં ત્રણ વધ્યું તો અહીંયા ટેન ત્રીસ શું આવશે એક ભાગ્યા વર્ગણમાં ત્રણ સમજા પડી ગઈ આ હું ડાયરેક્ટ પણ લખી શકતો તમ તમને એટલા માટે સમજાવું છું કે પરીક્ષામાં તમારે ગોખવાની જરૂર ના પડે તમને ડાયરેક્ટ યાદ રહી જાય સમજા પડી ગઈ હવે જો આ બંને તો સમાન જ છે સાઈન પિસ્તાળીસ અને કોસ પિસ્તાલીસ બંને ઉડી જશે તો અહીંયા એક આવશે અહીંયા જો નીચે બે બે ઉડી જશે અને વર્ગમૂળ ત્રણ ભાગ્યા એક તો વર્ગમૂળ ત્રણ જ આવશે અને અહીંયા જો એક ભાગ્યા જીરો સાઈન ભાગ્યા કોસ એટલે કે સાઈન નેવ ભાગ્યા સાઈન કોસ એટલે કે સોરી સાઈન નેવ ભાગ્યા કોસ નેવ અહીંયા એક છે નીચે જીરો છે એક ભાગ્યા જીરો કોઈપણ સંખ્યાને તમે જીરો વડે ભાગો તો અવ્યાખ્યાય આવે એનું કંઈ કિંમત મળે નહીં તો આપણે લખી શકીએ કે અવ્યાખ્યાય આપણે ડેશ કરી દઈએ સમજ પડી ગઈ આગળ આપણે જોઈએ કે કોશેકની લાઈન છે કોશેક શું છે સાઈનનું ઉલટું મેં તમને શીખવાડે જતો તો જુઓ ઝીરો ભાગ્યા એક છે એટલે કે જો અહીંયા ઝીરો નીચે કંઈ નથી તો એક લખી શકીએ હવે એનું ઉલટું શું થાય એક ભાગ્યા ઝીરો થાય તો કોઈપણ સંખ્યાને ઝીરો વડે ભાગો એ અવ્યાખ્યાય હોય થશે પછી જુઓ કોશ ત્રી શું થશે સાઈનનું ઉલટું એટલે કે એક દૂત્યાંશ છે તો બે થશે સમજ્યા પડી ગઈ તમને હવે કોશેક પિસ્તાળીસ શું થશે સાઈન પિસ્તાલીસ એટલે કે એક ભાગ્ય બે છે એનું ઉલટું એટલે કે વર્ગમૂળમાં બે રહેશે કેમ કે એકની તો કંઈ કિંમત નથી પછી કોશેક સાઈઠ એ શું થશે સાઈન સાઈઠનું ઉલટું એટલે કે જે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે છે એનું ઉલટું શું થાય બે ભાગ્યા ત્રણ તો લખી દઈએ બે ભાગ્ય વર્ગમૂળમાં ત્રણ સમજ્યા પડી ગઈ અને સાઈન નેવું નેવું શું છે એક તો નીચે પણ એક આવે કંઈ ના હોય લે અને એનું ઉલટું પણ એક ભાગે એક જ થાય એટલે કે એક જ આવશે સમજે પડી ગઈ આપણે રફવાની રીમૂવ કરીએ અને આગળની ગણતરી કરીએ પછી આગળ શું છે શેકની લાઈન તો હવે સેક શું છે કોષનું ઉલટું છે તો જુઓ કોષ જીરો શું છે એક છે તો નીચે ભાગાકારમાં પણ એક હોય એનું ઉલટું પણ એક ભાગે એક જ થશે એટલે કે એક જ આવશે તો આપણે સેક જીરો એક જ લખી શકીએ હવે શેક ત્રીસ એટલે કે કોષ ત્રીસનું ઉલટું તો કોષ ત્રીસ શું છે અહીંયા જુઓ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે એનું ઉલટું શું થશે બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ તો લખી દઈએ કે શેક ત્રીસ બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ સમજ્યા પડી ગઈ પછી શું છે શેક પિસ્તાળીસ તો શેક પિસ્તાળીસ શું થશે કોશ પિસ્તાળીસનું ઉલટું તો કોસ પિસ્તાળીસ શું છે એક ભાગ્યા વર્ગમૂળમાં બે તો એનું ઉલટું તો શું થશે વર્ગમૂળમાં બે ભાગ્યા એક થશે એકની કંઈ વેલ્યુ નથી આપણે વર્ગમૂળમાં બે લખી શકીએ સમજ્યા પડી ગઈ હવે શું છે સેક સાઈન તો કે કોસ સાઈઠનું ઉલટું તો કો સાઈન શું છે એક ભાગ્યા બે તો એનું ઉલટું શું થશે બે ભાગ્યા એક થશે એકની કંઈ વેલ્યુ નથી એટલે કે બે આન્સર આવશે સમજ્યા પડી ગઈ અને હવે શું છે સેક નેવું તો સેક નેવુંમાં કોસ નેવું ઊલટું એટલે કે કોસ નેવું શું છે ઝીરો નીચે કંઈ નહીં થશે એક એને ઉલટું શું થશે એક ભાગ્ય જીરો કોઈપણ સંખ્યાને ઝીરો વડે ભાગ્યા તો એનું અવ્યાખ્યાયિત આવે એટલે કે એનો કોઈ આન્સર આવે નહીં તો આપણે ડેશ કરી દઈએ સમજ્યા પડી ગઈ હવે આપણે છેલ્લી લાઈન રહી કોટવાળી તો એના પણ આપ લખી દઈએ કે ટેનનું ઉલટું થશે તો જે વિદ્યાર્થીઓને કોન્ફિડન્સ આવી ગયો એ જાતે લખવાનો ટ્રાય કરે અને મારા સાથે પછી ચેક કરે કે સાચું પડે છે કે ખોટું પડે છે તમારે ક્યાં ભૂલ પડે છે તો આપણે કોર્ટવાળી લાઈન લખીએ તો કોર્ટમાં શું થશે કો કોટ ઝીરો તો કે ટેન ઝીરોનું ઉલટું ટેન ઝીરો શું છે ઝીરો તો કંઈ નથી ઝીરો ભાગ્યા એક એનું ઉલટું શું શું થશે એક ભાગ્યા ઝીરો તો આ કહેવાય કોઈપણ સંખ્યાને આપણે ઝીરો વડે ભાગીએ તો હવે જો કોટ ત્રીસ તો શું થશે ટેન ત્રીસનું ઉલટું તો ટેન શું છે એક ભાગ્ય વર્ગમૂળમાં ત્રણ એનું ઉલટું શું થશે વર્મૂળમાં ત્રણ ભાગ્યે એકની કંઈ વેલ્યુ નથી એટલે કે ત્રણ આવશે સમજ્યા પડી ગઈ હવે શું છે જુઓ કોટ પિસ્તાળીસ તો ટેન પિસ્તાળીસનું ઉલટું તો શું છે કોટ પિસ્તાળીસ ટેન પિસ્તાળીસ છે એક નીચે કંઈ નથી તો એક અને એનું ઉલટું પણ એક ભાગ્યે એક થશે એકની કંઈ વેલ્યુ નથી એટલે કે એક સમજ્યા પડી ગઈ હવે શું છે કોટ સાઈન્ટ એટલે કે ટેન સાઈઠનું ઉલટું તો કે ટેન સાઈન્ટ શું છે વર્ગમૂળમાં ત્રણ નીચે કહીને તું એક એનું ઉલટું શું થશે એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ તો લખી શકીએ એક ભાગ્યા વર્ગૂળમાં ત્રણ સમજ્યા પડી ગયા એટલા સુધી હવે શું છે કોટ નેવું કોટ નેવું શું શું થશે ટેન નેવુંનું ઉલટું એટલે કે ટેન નેવું શું હતું એક ભાગ્યા જીરો એ વ્યાખ્યાત હતું એટલે કે એક ભાગ્યા જીરો હતા એનું ઉલટું શું થશે જીરો ભાગ્યા એટલે કે આપણને શું મળશે ઝીરો મળશે સમજ્યા પડી ગઈ આ આપણું સંપૂર્ણ બોક્સ પૂર્ણ થઈ ગયું જેને ગોખવો ગોખી શકે છે જેને યાદ રાખવું યાદ રાખી શકે છે જે મેં સિક્યોર એવી રીતે કરવું તેવી રીતે કરી શકે છે તમને જે પણ અનુકૂળ આવે કરી શકો છો પણ તમારે યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે સિમ્પલી પણ મેં એક જેવી રીતે કશું લે તમને ડાયરેક્ટ તમને ગોખવાની જરૂર નહીં પડે તમારે ડાયરેક્ટ પૈસામાં તમને આવડી જશે સમજા પડી ગઈ આ તો ખૂણાઓ માટેના ત્રિકોણમિત્તીય ગુણોત્તર હવે આપણે જોઈશું ત્રિકોણમિત્તીય નિત્ય સમૂહ તો ચાલો આપણે લખીએ ત્રણ નિત્ય સમૂહ છે એ આપણે લખવાના છે ત્રિકોણમિત્તીય નિત્ય સમૂહ આપણે અલગ પેનથી લખીએ ત્રિકોણ મિત્ય સમૂહ તો આપણે ત્રણ છે અને એના આધારે બે બે અંદર પેટા પ્રકાર છે તો ચાલો આપણે અહીંયા લખીએ તો સૌપ્રથમ તો પહેલું શું છે અહીંયા કે સાઇન્સ સ્ક્વેર ઠીટા પ્લસ કોસ સ્ક્વેર ઠીટા ઇઝ ઇક્વલ ટુ વન સમજે પડી ગઈ હવે જુઓ આપણે સાઇન અને કોસને કરતાં બનાવી શકીએ તો કે ચલો આપણે સાઇનને કરતાં બનાવીએ તો શું બનશે હવે તમારે મેઇન એક જ યાદ રાખવાનું છે એના આધારે બીજા બે તો આવી જશે તો કે સાઇનમાં શું છે જો તમે સાઇન સ્ક્વેર ઠીટાને કરતાં બનાવો તો કો સ્ક્વેર બરાબરની પ્લે સાઇડ જાય એટલે કે બરાબરની પ્લે સાઇડ જશે એટલે માઇનસ થશે એટલે કે એક માઇનસ કો સ્ક્વેર હવે જો આપણે કો સ્ક્વેર ઠીટાને કરતાં બનાવીએ તો આ તમે બીજામાં જુઓ કેવી રીતે કરતા બનશે કો સ્ક્વેર આ સાઈડ આવશે અને સાઇન પેલી સાઈડ જશે એટલે શું બનશે વન માઇનસ સાઇન સ્ક્વેર ઠીટા સમજમ પડી ગયા એટલા સુધી આ હતું આપણું એક નિત્ય હવે આપણે બીજા બે હજુ લખવાના છે બીજો નિત્ય શું છે અહીંયા જુઓ તમારે સેક્સ સ્ક્વેર ઠીટા માઇનસ ટેન સ્ક્વેર ઠીટા ઇઝ ઇક્વલ ટુ એક અને આવી જ રીતે આપણે આગળ પણ બે લખ્યા હતા એવી રીતે આપણે બે લખવાના છે નીચે પેટા પ્રકાર તો હવે આપણે સેકને કરતાં બનાવીએ તો શું થશે સેક્સ સ્ક્વેર ઠીટા ટેન સ્ક્વેર ને પ્લી સાઇડ લઈ જઈએ તો માઇનસ છે તો પ્લસ થઈ જશે પ્લસ ટેન સ્ક્વેર ઠીટા હવે જો આપણે ટેન્ સ્ક્વેર ઢીટાને કરતાં બનાવ્યું તો આમાં જુઓ તમારે બીજા સૂત્રમાં કે વન પ્લી સાઈડ જશે તો શું થશે અહીંયા ટેન સ્ક્વેર ઠીટા બરાબર સેક્સ સ્ક્વેર ઠીટા વન સમજ્યા પડી ગઈ આ આપણા બે નિત્યશ્રમ પૂર્ણ થઈ ગયા હવે આપણે ત્રીજો નિત્યશ્રમ લખીશું અહીંયા તો એમાં શું છે કે કોશે સ્ક્વેર ઠીઠા માઇનસ કોટ સ્ક્વેર ઠીટા બરાબર વન એના આપણે બે પેટા પ્રકાર પણ લખી દઈએ તો પહેલાં આપણે કોશેકને કરતાં બનાવીશું તો કોશેક સ્ક્વેર ઠીઠા બરાબર આ કોટ સ્ક્વેર પેલી સાઈડ જશે તો પ્લસ થઈ જશે વન પ્લસ કોટ સ્ક્વેર ઠીટા હવે આપણે કોટ સ્ક્વેર ઠીટાને કરતા બનાવીએ તો કોટ સ્ક્વેર ઠીટા તો અહીંયા જુઓ સેકન્ડમાં જુઓ વન બરાબરની આગળ જશે તો માઇનસ થઈ જશે એટલે કે કોસેક્સ સ્ક્વેર ઠીટા માઇનસ વન સમજણ પડી ગઈ આ તમારા ત્રણ નિત્ય સમૂહ છે હવે જો આપણે જોયું કે કોનો કયા કયામાં ઉપયોગ થશે તો જો જે આપણે પહેલાં જોયા હતા ત્રિકોણમિત્ય ગુણોત્તર એનો ઉપયોગ થશે આપણા આઠ પોઈન્ટ એક વાદ્યામાં એના આગળના ઉદાહરણમાં પછી જે આપણે બોક્સ જોયું હતું એનો ઉપયોગ થશે આઠ પોઈન્ટ બેમાં અને આ જે ત્રીજા આપણે ત્રિકોણમિત્ય નિત્ય સમૂહ જોઈએ એનો ઉપયોગ આઠ પોઈન્ટ ત્રણમાં થશે તો મારે ખાસ યાદ રાખવાના છે અને એક તમારે છે આપણે એના ફૂલ ફોર્મ છે તો કે જુઓ આપણે જો સાઈન ઠીટા હોય એનું ફૂલ ફોર્મ શું છે સાઈન ઠીટા એટલે કે એસઆઈ એની સાઈન ઠીટા સમજ પડી ગઈ આ તમારા ફૂલ ફોર્મ છે આપણે અહીંયા લખી શકીએ પહેલાં ઉપર લખીએ કેના ફૂલ ફોર્મ તો કે અહીંયા આપણે ફૂલ ફોર્મ લખીએ આ તમારું જે આઠ પોઈન્ટ એક છે સ્વાધ્યાય એનો છેલ્લો દાખલો છે એમાં ખરા ખોટામાં છે એટલે તમારે પરીક્ષામાં હેતુલક્ષીમાં પણ પૂછાઈ શકે છે એટલા માટે અહીંયા આપણે લખીએ છીએ કે સાઈન ઠીટાનું ફૂલ ફોર્મ છે એસઆઈએની સાઈન ઠીટા પછી આપણો આવશે કોસ્ટ ઠીટા તો કોસ ઠીટાનું ફૂલ ફોર્મ શું છે કોસાઇન ઠીટા કોસાઇન ઠીટા પછી શું છે આપણું ટેન ઠીટા તો ટેન ઠીટાનું પૂરું નામ શું છે ટેન્જન્ટ ઠીટા શું છે ટેન્જન્ટ ઠીટા સમજ પડી ગઈ પછી આપણું શું હતું કોશેક ઠીટા તો કોશેક ઠીટાનું પૂરું નામ શું છે કોશે ઠીટા શું છે એનું પૂરું નામ કોશેક કંઠ ઠીટા સમજ પડી ગઈ પછી શું છે આપણું શેક ઠીટા તો શેક ઠીટાનું પૂરું નામ શું છે શેક ઠીટા સમજ પડી ગઈ તમને અને છેલ્લું છે આપણું કોટ તો કોટ ઠીટાનું પૂરું નામ શું છે કોટેનજન્ટ ઠીટા તમારે બોલવામાં થોડી મિસ્ટેક થઈ શકે પણ તમારે સ્પેલિંગ ખાસ યાદ રાખવાનો છે સમજણ પડી ગઈ આ તમારા પરીક્ષામાં મિસ્ટેક કરી શકે છે તમારો આઠ પોઈન્ટ સ્વાધ્યાયના છેલ્લા પ્રશ્નમાં કેવું છે કે જે કોસ ઠીટા છે એને આપણે કોશે કંટ જે આપણું સેક ટીટાનું છે એવી રીતે લખી શકીએ તમને કેવું લાગે જો અહીંયા પણ કોષ છે અહીંયા પણ કોચ છે તો હા હા સાચું છે પણ આ કોશેકંટ માટે છે એટલે કે કોશેક માટે છે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે તમે જોજો એમાં ખરા ખોટામાં એક પ્રશ્ન છે એટલે તમારે આવી ભૂલ થઈ શકે છે તો બસ અહીંયા આપણો ઇન્ટ્રોડક્શન લેક્ચર પૂર્ણ થાય છે લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો હવે આપણે ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા ગણાવીશું આગળના લેક્ચરમાં